યાત્રાધામ પાવાગઢમાં શનિવારે બપોર પછી ભારે વરસાદ વરસતા ડુંગર પર પાણી પાણી થઈ ગયું હોવાથી યાત્રાળુઓની અવરજવર બંધ થઈ ગઈ હતી. યાત્રાધામ પાવાગઢમાં શનિવારે બપોર પછી ભારે પવન અને વાવાઝોડા સાથે ભારે વરસાદ વરસતા ડુંગર પર પાણી પાણી થઈ ગયું હતું. મંદિરના પગથિયાઓ પર પાણીના ભારે વહેણને લઈ યાત્રાળુઓની અવરજવર બંધ થઈ ગઈ હતી. ભારે વરસાદને લઈ બપોર પછી સલામતીના ભાગરૂપે રોપવે સેવા બંધ કરી દેવાઈ હતી. આજે શનિવારને લઈ મોટી સંખ્યામાં આવેલ યાત્રાળુઓ રોપવેની રિટર્ન ટિકિટ લઈ ડુંગર પર માતાજીના દર્શને પહોંચ્યા હતા, પણ બપોરે ભારે વરસાદ થતાં રોપવે સેવા બંધ કરવાની ફરજ પડતા દર્શન કરી પરત ફરી રોપવે સ્ટેશને આવેલા યાત્રાળુઓ રોપવે સેવા બંધ કરી હોવાથી હજારો યાત્રાળુઓ ડુંગર પર અટવાઈ ગયા હતા. ડુંગર પર ધુમ્મસભર્યા વાતાવરણ વચ્ચે વરસાદ વરસતા યાત્રાળુઓને પગપાળા નીચે ઉતરવામાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો હતો. મહામુશ્કેલી વચ્ચે યાત્રાળુઓ પગપાળા માચી ઉતર્યા હતા અને રોપવેની રિટર્ન ટિકિટ લીધી હોય ટિકિટનું રિફંડ મેળવવા વરસતા વરસાદમાં યાત્રાળુઓની લાંબી કતારો લાગી હતી, જ્યાં રોપવે કંપની દ્વારા ટિકિટ પર 50 રૂપિયા કાપી બાકી રકમનું રિફંડ અપાયું હતું. નોંધનીય છે કે ચોમાસાની ઋતુમાં ખરાબ વાતાવરણને લઈ યાત્રાળુઓની સુરક્ષા સલામતીને ધ્યાનમાં રાખી રોપવે સેવા બંધ કરી દેવાની ફરજ પડે છે.
લઈને બીજા બધા ફેમિલી વેટ ના કરશો, જેના પોતાની મરજીથી વેટ કરવો છે એ ઉભા રહો.